દબાણો દૂર કરવાના સમયે ટોળાના માણસોએ એકસમ થઈ ગેરકાયદેસર મંડળી રચાતા નવાપુરા પોલીસ સ્ટેશનના સ્ટાફની ટીમ દ્વારા ગુનામાં સંડોવાયેલ આરોપીઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મ્યુનિસિપલ કમિશનર સાહેબ શ્રીના આદેશ મુજબ વડોદરા મહાનગરપાલિકા વિસ્તારમાં રોજિંદા રોડ પર થતા લારી, ગલ્લા, પથારા તથા હંગામી દબાણો દૂર કરવા માટે કાર્યક્રમ પ્રમાણે કામગીરી કરી રહેલ હતા. તે દરમિયાન ટોળાના માણસોએ એકસમ થઈ ગેરકાયદેસર મંડળી રચી પોતાનો સામાન્ય હેતુ પાર પાડવા માટે ફરિયાદીશ્રી સાથેના તમામ માણસોને ગાળાગાળી તેમજ ઝપાઝપી કરી ફરિયાદીશ્રી સાથેના હિરેનભાઈ નરેશભાઈ ચુનારાને લાફો મારી ફરિયાદીશ્રીને મારી નાખવાની ધમકી આપી ફરિયાદીશ્રીની કાયદેસરની ફરજમાં અડચણ ઊભી કરી નાસી જઈ ગુનો કરેલ હોય, જે બાબતે નવાપુરા પોલીસ સ્ટેશનનો ગુનો રજીસ્ટર થયેલ હોય, જેને અન્વયે નવાપુરા પોલીસ સ્ટેશનના police inspector M S Ansari સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ નવાપુરા પોલીસ સ્ટેશન સ્ટાફની ટીમ દ્વારા ગુનામાં સંડોવાયેલ આરોપીઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.